આજરોજ અમારા ગામમાં બીજેપી પ્રેરિત જે સ્નેહ મિલનનો કાર્યક્રમ અહીંયા નાનકડો રાખ્યો હતો, 60-70 જણા એ ભેગા થયા હતા. 60-70 જણા હાટું થઈ અને 40 તો પોલીસ બોલાવી, 40 બહારથી બોલાયા, તરી મારા ગામના. અને આવા તાઇફાઓ, એક તો ધારાસભ્ય અહીંયા 2.5-3 વરે અહીંયા હાજર થયા છે, તો અમારા ગામ લોકોની એવી લાગણી હતી અને માગણી હતી કે ભાઈ, આપણે સાહેબશ્રીને કંઈક રજૂઆત કરીએ. તો મેં કીધું સારું, ચાલો આપણે આવેદનપત્ર સાહેબને આપી દઈએ. માનનીય ઉપાધ્યક્ષશ્રી આવવાના હતા, માનનીય સાંસદશ્રી આવવાના હતા, પણ હવે કોઈ કારણોસર એ લોકોનો કાર્યક્રમ રદ રહ્યો છે. આ ખાલી ધારાસભ્ય એક આવી ગયા છે અને એમ લોકોએ અહીંયા ભજીયા ભજીયા થોડાક બનાવ્યા હતા અને આયોજન કરી અને અંદર બહારથી ખેડૂતોને અંદર જવું હોય તો પાસ લેવા પડ્યા કે અંદર આવો તો પાસ. હવે ભજીયાના પાસ હતા કે સ્નેહ મિલનના એ અમને કંઈ જાણ નથી, કારણ કે અમને પોલીસે ડિટેન કરી નાખ્યા હતા અને અમે શાંતિપૂર્વક સાહેબની રજૂઆતથી અમે બેસી ગયા હતા અને આ ખેડૂતો કોઈ અંદર ગયા નથી. આપ જોઈ શકો છો, બહાર હજારો ખેડૂતો બહાર ઊભા છે મારા ગામના.
શું રજૂઆત હતી તમારી?
રજૂઆત અમારી અગરિયાઓને અત્યારે આ કમોસમી વરસાદ થયો એટલે અગરિયાઓને લેટ થયું અંદર જવામાં, એટલે પ્રથમ ફાલની નુકસાની એમને આવી. એટલે પ્રથમ ફાલની એટલે એ લોકોને 50-50, 70-70 હજાર રૂપિયા પહેલા ફાલમાં વધતા હોય એની રજૂઆત હતી. મારા ગામમાં માલધારી પરિવારના 250 ઘર છે, તો માલધારીઓને કંઈક પેકેજ ઘાસચારાનું કરો અથવા ડેરી થ્રુ જે જે એની મર્યાદામાં સહાય મળતી હોય એ આપો. ખેડૂતોનું તમામ દેવું માફ કરો. આ 18,000 રૂપિયામાં લોલીપોપમાં કંઈ વરે નહીં. અને એક અમારે અહીંયા પોપટારી જવાનો રસ્તો, એક અમારે અહીંયા ભગાસર જવાનો રસ્તો, એક અમારે અહીંયા હસનભાઈ ચક્કીના ઘરવાળો રસ્તો, અત્યંત પરેશાનીવાળા રસ્તા છે. એની અમારે રજૂઆત કરવાની હતી કે તમે કંઈક ગાઈડન્સ આપો તો અમે એને રિપેરિંગ કરાવી, ચાલુ કરાવી અને વ્યવસ્થિત ખેડૂતોને ખેતરે જાય એવું કરી દઈએ. આ જ અમારી માંગણી આગામી રણનીતિ હવે આ રીતની આ રીતની તાનાશાહી કરશે તો અમે આ તાનાશાહીઓની ભેગા જ રહેલા હી.
હવે શું કરશો? આગામી રણનીતિ શું રહેશે?
30 વર્ષથી અમે આના ભેગા જ હતા, એની સિસ્ટમ બધી અમને આવડે છે, તો ન છૂટકે અમારે એ સિસ્ટમ ઉપર ઉતરવું પડશે.
આજરોજ અમે ટીકર ગામે આવ્યા હતા આવેદન દેવા માટે ધારાસભ્યને. જે આ કમોસમી વરસાદ પડ્યો છે જેના લીધે ખેડૂતોને પાક નુકસાની થઈ છે, તેનું જે બજેટ બહાર પાડ્યું છે તો એમાં જે જાહેરાત કરી છે તો એમાં ખેડૂતોને જે પૂરો જે નુકસાની આવી છે એની 100% વળતર દેવામાં આવે એટલા માટે આજ અમે રજૂઆત કરવાના આવેદન આમ આદમી પાર્ટીની ટીમ દેવા માટે આવી, ત્યારે ભાજપના કહેવાથી આજે પોલીસ તંત્રએ અમને ડિટેન કરવામાં આવ્યા અને આજે લોકશાહી છે, લોકશાહીનું દહન થઈ રહ્યું છે. ત્યારે હું આ ગુજરાતની જનતાને એટલું જ કહેવા માંગુ છું કે આવનારો સમય આપણા માટે અને આપણી આ લડત છે એના માટેનો છે. તો હવે આપણે સાથે મળી અને આ ભ્રષ્ટ ભાજપ સરકાર છે એને આપણા એના ગાલ ઉપર આપણે તમાચો મારવાનો છે કે આજે ખેડૂત સાથે અન્યાય થઈ રહ્યો છે, ખેડૂતોને, વંચિતોને, જે ગરીબોને હેરાન કરવામાં આવે છે એ ગરીબોને હેરાન ના કરે, નકર આવનારા સમયમાં હવે ગુજરાતની જનતા જાગી ગઈ છે, ગુજરાતની જનતા ક્રાંતિ માટે આવી રહી છે. ત્યારે હું આ ભ્રષ્ટ ભાજપના નેતાઓને એટલું કહેવા માંગુ છું, ધારાસભ્યને, સાહેબ, તમારે અમારી રજૂઆત ના સાંભળવી હોય તો સાહેબ, તમારે અમારી રજૂઆત ના સાંભળવી હોય તો રાજીનામા આપી દો. બાકી આવી રીતના તમે પોલીસને આગળ કરી દર વખતે જો તમે આમ આદમી પાર્ટીના નેતાઓનો અવાજ દબાવવાની કોશિશ કરી તો હવે આમ આદમી પાર્ટીઓના નેતાઓ તમારા હળવદ તાલુકામાં કોઈ પણ કાર્યક્રમ હશે, અમે જરૂર ને જરૂર આવી અને વિરોધ કરીશું અને હળવદની જનતાનો અવાજ બનીશું.